નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે કાર્તિક સુદ પૂનમથી જૈન સાધુ સાધ્વીજી ભગવંતોના વિહાર શરૂ થયા છે, ત્યારે શહેરના દરેક ઉપાશ્રયમાં શત્રુંજય પટ્ટ બાંધવામાં આવ્યા છે. જૈન ધર્મમાં ભગવાને ચાતુર્માસ દરમિયાન સાધુ સાધ્વીજી ભગવંતોને વિહાર કરવાની મનાઈ ફરમાવી છે, જેથી જીવ હિંસા ન થાય. આ અંગે વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજે જણાવ્યું હતું કે ચાતુર્માસ દરમિયાન સાધુ સાધ્વીજીઓ એક ઠેકાણે રહી સાધના આરાધના કરતા હોય છે અને શ્રી સંઘને આરાધના કરાવતા હોય છે. આજે કાર્તિક સુદ પૂનમે સાધુ સાધ્વીજી ભગવંતોનું સંઘના શ્રાવકો ચાતુર્માસ પરિવર્તન કરાવવાની ઉજ્જવળ પરંપરા હોય છે. આજે ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજ જૈન ઉપાશ્રયથી ગીતેશ મહેન્દ્રભાઈ શાહના માંજલપુર સ્થિત ઘરે વાજતે ગાજતે પગલાં કરી માંગલિક સંભળાવ્યું હતું તથા બાબાજીપુરા જૈન સંઘ ડેડાપોળમાં ધર્મસુરી સમુદાયના રાજા મહારાજા વાજતે ગાજતે જાણીતા વકીલ નીરજ જૈનના ઘરે ચાતુર્માસ પરિવર્તન કર્યું હતું અને માંગલિક ફરમાવ્યું હતું અને સાધ્વીજી મહારાજને ભારતીબેન તથા નીરજ જૈને કામળી ઓઢાડી હતી તથા અલકાપુરી જૈન સંઘના ધુરંધર વિજયજી આચાર્ય હેમપ્રભ સુરી આદિઠાણા સંઘના ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહના ઘરે ચાતુર્માસ પરિવર્તન માટે પધાર્યા હતા તથા માંગલિક સંભળાવ્યું હતું. અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહે જણાવ્યું હતું કે આજે સાંજે આચાર્ય ભગવંત પ્રતિક્રમણ એમના નિવાસસ્થાને ભણાવશે, તેથી પ્રતિક્રમણ કરવા પધારવા આમંત્રણ આપ્યું હતું. વધુમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજથી ભોજનમાં ભાજીપાલો તથા સૂકો મેવો વાપરી શકે, એટલે આજે જૈનો મેથીની ભાજીના થેપલા તથા ભજીયા બનાવી આરોગશે. આજે સવારે દરેક જૈન સંઘોમાં પહેલા શત્રુંજયના પટ્ટ સમક્ષ ચતુર્વિધ સંઘ સાથે 21 ખમાસમણ તથા ચૈત્યવંદન તથા ભાવયાત્રા કરી હતી તથા સુભાનપુરા જૈન સંઘના ટ્રસ્ટી અશ્વિન દોશીએ જણાવ્યું હતું કે ગચ્છાધિપતિ આચાર્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજે ચાતુર્માસ પરિવર્તન અરવિંદ સંઘવી હાલોલવાડાના ઘરે કરી માંગલિક ફરમાવ્યો હતો. વધુમાં છાનીવાડા મુકેશભાઈએ જણાવ્યું હતું કે આજે રાત્રે 8 વાગે સુખદેવ ગઢવીના ડાયરાનો કાર્યક્રમ સુભાનપુરા જૈન સંઘમાં યોજાશે. દરમિયાનમાં જીતોના ચેરમેન પોખરાજ દોશીએ જણાવ્યું હતું કે આજે નવલખી મેદાનમાં અનુરાધા પોડવાલ દ્વારા શત્રુંજયની ભાવયાત્રાનો કાર્યક્રમ વરસાદના કારણે મોકૂફ રાખવામાં આવ્યો છે અને હવે આવતા મંગળવારે 11મી નવેમ્બરે નવલખી મેદાનમાં સાંજે 7 વાગે યોજાશે એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
દેવ દિવાળીનો દિવસ છે.
અને આજથી સાધુ ભગવંતો તથા તમામ સનાતન ધર્મના પણ સાધુઓ આજથી વિહાર કરે છે અથવા દર્શન કરવા માટે અલગ અલગ જગ્યાએ જાય છે. જૈન સમાજમાં આજે અહીંયા બાબાજીપુરા જૈન સંઘમાં શત્રુંજય એટલે ગિરનાર શત્રુંજય પટના દર્શન સાધુ ભગવંતોની હાજરીમાં થયા. બધાએ કાઉસક પણ લીધો અને ત્યારબાદ મહારાજ સાહેબની નિશ્રામાં વાજતે ગાજતે ચતુર્માસ પરિવર્તનનો લાભ ભારતી નીરજ જૈનેના પરિવારે જે લીધેલો હતો એને લઈને સંઘ આખો ભારતીબેનના ઘરે ગયા. ત્યાંથી પછી ત્યાં મહારાજ સાહેબે માંગલિક સંભળાવ્યું અને ત્યારબાદ બધા દેરાપોળ ઉપાશ્રય ખાતે આવી અને અહીંયા ભોજનશાળામાં નવકારસિંહ ભારતીબેન નીરજ જૈનને લાભ લીધેલો છે, તો બધા એનો લાભ લીધો.
આજે કાર્તક પૂનમને રોજ જૈન લોકોનું ચતુર્માસ પૂર્ણ થયું. બધા સાધુ સાધ્વી ભગવંતો આજે પરાવર્તન કરે. આજે અમારા સિદ્ધ સિદ્ધ ક્ષેત્રમાં 10 કરોડ સાધુ સાધ્વી એક સાથે મોક્ષે ગયા હતા. આજનો દિવસ એટલે બહુ જ મોટો દિવસ ગણાય. આજે સાધુ લોકો સાધ્વી લોકો બધા વિહાર કરી જાય આગળમાં ને આજે અમારા પરિવારને લાભ મળ્યો છે કે સાધુ સાધ્વી વાસ્તે ગાસ્તે અમારા નિવાસ સ્થાને આવ્યા છે. સાહેબ લોકોનું માંગલિક થયું ને અત્યારે ચતુર્વિધ સંઘની નૌકાશી.
આજના દિવસે શત્રુંજયના પટ દર્શન કરવામાં આવે, કેમ કે 8.5 10 કરોડ મુનિ ભગવંતોનો મોક્ષ દિવસ એટલે શત્રુંજયનો મહિમા અને શત્રુંજયની યાત્રાનો મંગલમય પ્રારંભ થાય. એટલે 21 ખમાસમણા શત્રુંજય પટની સામે શત્રુંજયના એટલે કે 21 ખમાસમણા લવ લોગસનો કાવસક એ રીતે સાધના અને 21 સાથે વગેરે કરી અને એ શત્રુંજયની ભાવયાત્રા કરવામાં આવી ચતુર્વિધ સંઘ સાથે અને પુણ્ય પવિત્ર જૈન સંઘથી વાસ્તે ગાસ્તે અમારા સંઘના પ્રમુખ શ્રી એવા જયંતિલાલ એટલે કે આપણા પરેશભાઈ જયંતિલાલ કોઠારી નાથાલાલ પરિવારને સુંદર મજાનો આ ચતુર્વિધ સંઘનો એટલે કે ચાતુર્માસ પરાવર્તન પરિવર્તન કરવાનો લાભ એ પરિવારે લાભ
પરેશભાઈ.
અને સાધ્વીમાં ઓળીને 40 42 પદ્માંતરની ઓળી.
લીધો છે. અને અમારા સાધ્વી ભગવંતને પણ 40, 41 ને 42 જીનાંગ યસા જીનાંગ જીનાંગ શીલાસીજીએ એમને હોળીને એટલે જેને લગભગ
યસ યસ, ઓળી 126 આમ 26 દિવસ દિવસ થઈ 100 સાંભળો
126 દિવસનો આ તપ આંબેલ કરવામાં આવ્યા, 126 આંબેલનો લાભ લીધો છે. અને એમને આ પારણાનો એમના આંગણે લાભ એટલે કે એમના આંગણે આ પારણાનો એક સરસ મજાને ચડાવવા એટલે કે ઓમ રીમ નમો લોહે સૌ સાવણમ એ પદનો જાપ કરીને કેટલા કરોડો, 2,70,000, 2,70,000નો મંત્ર જાપ સાથે ઓમ રીમ નમો લોહે સૌ સાવણમ એ પદના જાપ સાથેનો એ
ચલો બોલો. નમો લઈ 2 લાખ.
સાહેબ, ચાતુર્માસમાં શું બંધ હતું ને આજથી જૈનો શું વાપરી શકશે?
ભાગ્યશાળીઓ લાભ લીધો છે. હા, ચાતુર્માસમાં અનેક પ્રકારના જીવોની હાનિ થાય, અનેક જીવોનો હિંસા થાય ચાલવાથી. એટલે ચોમાસામાં એમ કહેવાય કે ચોમાસામાં અનેક જીવોની હિંસા થાય, એના કારણે મુનિ ભગવંતોની પરંપરાગત ચાતુર્માસ 4 મહિના સુધી એક જ સ્થળે વરસાદ પડે કે ન પડે પણ મુનિ ભગવંતો પોતે સ્વયં સાધના કરે અને શત્રુંજય સંઘની આરાધના કરાવે.
અને પછી આજથી ભાજી પાલો
અને આજથી ભાજી પાલો આજથી ભાજી પાલો શરૂ થાય. ગુરુ ભગવંતોને અત્યારથી મેવો વગેરે આજથી ચાલો, આજથી ઓરાવી, એટલે કે આજથી મેવો વગેરે એમ કે ગુરુ ભગવંતોને ખપી શકે, વાપરી શકે.
અને મેવો વગેરે મેવો હવે વળી શકે અને વિહાર બનાવે.
અને જે વિહાર બંધ હતો તે વિહારનો આજથી મંગલ પ્રારંભ કરી શકે છે મુનિ ભગવંતો. આજથી મંગલ ભગવંતો વિહાર કરશે અને ભારત ભૂમિના જ્યાં જ્યાં ભગવંતો મુનિ ભગવંતો હશે તે વિહાર કરશે અને અનેક સંઘોને લાભ આપશે અને આ ધરતીને પાવનને પવિત્ર બનાવશે.
બોલો જીન શાસન.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.